12મી જૂને અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાની ઘટના બની હતી, જેમાં બીજે મેડિકલ હોસ્પિટલ જીનિયસ સ્કૂલના ઓફિસર મેલાણી પર એક મેલ આવ્યો હતો, જેમાં સમગ્ર ઘટના એ આકસ્મિક ન હોવાનું પરંતુ ષડયંત્ર હોવાનું ઉલ્લેખન કરવામાં આવ્યું. પોલીસને મેલની જાણ થતાં જ પોલીસ આ વ્યક્તિને ઝડપી પાડવા લાગી ગઈ હતી. ત્યારે ઘણી તપાસ બાદ હવે સામે આવ્યું છે કે આ મેલ એ ચેન્નઈથી કરવામાં આવ્યો હતો અને આ મેલ એ એન્જિનિયર યુવતીએ કર્યો હતો અને આ યુવતીનું નામ રેની જોશીલા છે અને આ યુવતીએ એન્જિનિયર શિક્ષણ સાથે જ રોબોટિકનું શિક્ષણ અને IT અને એઆઈનું પણ નોલેજ ધરાવે છે. અમદાવાદ સાયબર સેલ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ કર્યા બાદ ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા. આ યુવતીએ 100થી પણ વધુ ધમકીભર્યા મેલ દેશના અનેક રાજ્યોમાં કર્યા હતા, જેમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, સ્કૂલ તેમજ બીજે મેડિકલ હોસ્પિટલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી ને આ મેલ કરવાનું પાછળનું કારણ પૂછવામાં આવ્યું ત્યારે એકતરફી પ્રેમમાં પાગલ રેનીએ ઓફિસમાં સાથે કામ કરતા યુવક દિવિજ કુમારને પ્રપોઝ કર્યું હતું, પરંતુ યુવકે ઓફર ઠુકરાવીને બીજી યુવતી સાથે લગ્ન કરી લીધા હતા ને એટલે જ યુવતીએ યુવકને ફસાવવા માટે તેમના નામના મેલ આઈડી બનાવીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીના મેલ કર્યા હતા.